ભુજની લાયન્સ હોસ્પિટલ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સેવા કાર્ય માટે સરાહનીય કામગીરી કરે છે.
એટલે જનરલી અમારે ત્યાં બધા બધા આવે છે ને, એકબીજાના પરિચયથી આવે છે. અત્યારે બેતાળીસ હજારથી વધારે આંખના ઓપરેશનો થયા હોય, એ ઓપરેશનના પરિણામો પેપરમાં, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયામાં છપાતા હોય, એમને ખબર પડતી હોય, હોસ્પિટલની મુલાકાત લેતા હોય. અમારી પાસે બેતાળીસ હજારમાંથી દસ હજાર પેશન્ટ કદાચ એવા છે કે જેમણે પોતાની બીજી આંખનું ઓપરેશન કરાવ્યું છે. બીજા દસ હજાર એવા છે કે એના પરિવારવાળાને લઈને આવ્યા છે કે ભાઈ, અહીંયા સારું થયું છે, મને પરિણામ સારું મળ્યું છે ને અહીંયા કરાવી. બીજું, આ અમારી સંસ્થાનું એક મેઇન સ્લોગન છે, માનવ માત્ર પ્રવેશને પાત્ર, સર્વધર્મ સમભાવ. લાયન્સને આજે ભુજ ક્લબને પચાસમું વર્ષ ચાલી રહ્યું છે. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ કોઈ જ્ઞાતિબદ્ધ રીતે નથી, આ સર્વધર્મ સંસ્થા છે. એટલે અહીંયા દરેક ધર્મના, દરેક જ્ઞાતિના લોકો અમારી સાથે જોડાતા જાય છે અને તેઓ ઈચ્છે છે કે અહીંયા સર્વધર્મ માટે સમભાવ રખાય છે, તો માટે અહીંયા આપણે ડોનેશન આપીને. અમારી એક વિશેષતા એ છે કે જે કંઈ છે એની ટ્રાન્સપરન્સી છે એવી રીતની છે કે અહીંયા જેટલા ઓપરેશન થિયેટરમાંથી પેશન્ટો આંખનું ઓપરેશન કરાવીને નીકળે, એ લોકો જાતે પણ ગણી શકે એવો અમારો એમને આગ્રહ હોય છે કે તમારા પરિવારના એક વ્યક્તિને બેસાડો, એ એક એક પેશન્ટને મળે, એને પૂછે, એની ઇન્ટરવ્યૂ લે અને એનું નામ પણ લખે ને અમને જ્યારે તમારું લિસ્ટ આવશે ત્યારે એ જ નામ એની અંદર તમને જોવા મળશે.
જી.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ જે વર્લ્ડની આ બસો દસ દેશની અંદર કાર્ય કરી રહી છે, એમાં ભારતની અંદર સાત હજાર જેટલી લાયન્સ ક્લબો કાર્યરત છે. ત્યારે લાયન્સનો મુખ્ય ઉદ્દેશ છે વી સર્વ, કે અમારા દ્વારા સેવા.
હમ.
તો એ અમને સૂત્ર યાદ નથી કરવાનું, એ અમારો મોટો છે કે કોઈ પણ માત્ર માનવ માટે કામ કરવાનું, માનવ માત્ર પ્રવેશને પાત્ર.
જી.
અને બીજું અમારું માઇક્રો સ્લોગન છે સર્વધર્મ સમભાવ અને ત્રીજું સ્લોગન છે for the people, by the people. અહીંયા તમે જોઈ શકો, લોકો માટે, લોકો દ્વારા, લોકો માટે કામ કર્યું છે, લોકો દ્વારા થઈ રહ્યું છે.
યસ.
એટલે લાયન્સ આ કાર્ય કરી રહ્યું છે અને અમારો મુખ્ય ઉદ્દેશ છે need base activity.
જી. G.
Where there is a need, there is a Lions. જ્યાં જે વસ્તુની જરૂરિયાત છે ત્યાં લાયન્સ પહોંચી જશે.